મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી છે. જામનગર, દેવભૂમિ દ્વારકા, આ ઉપરાંત અનેક વિસ્તારોની પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેવાઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને જામનગર જિલ્લા અધિકારીઓ સાથે બેઠક પણ થઈ છે. પૂરના કારણે સર્જાયેલી સ્થિતિની માહિતી પણ મેળવવામાં આવી છે. મુખ્યમંત્રી જામનગર પહોંચ્યા છે. પૂરના કારણે સર્જાયેલી જે સ્થિતિ છે એનાથી ખુદ જાણકારી મેળવી રહ્યા છે. મુસ્તાક જોડે છે. મુસ્તાક, મુખ્યમંત્રી શું જાણકારી મેળવી છે હાલમાં?
બિલકુલ જનક, વાત કરવામાં આવે તો જે રીતે જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અતિવૃષ્ટિની જે પરિસ્થિતિ સર્જાઈ છે અને ખાસ કરીને આ તમામ વિસ્તારોની ચિંતા કરીને આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે હવાઈ માર્ગે જામનગર એરપોર્ટ ખાતે આવી પહોંચ્યા છે. જામનગર એરપોર્ટ ખાતે જે છે રાજ્યના મંત્રી શ્રી મુળુભાઈ બેરા અને રાઘવજીભાઈ પટેલ સહિતના તમામ મંત્રીશ્રીઓ તેમજ ધારાસભ્યો અને મેયર સહિતના તમામ ઉપસ્થિત રહ્યા હતા અને જે એરપોર્ટ ખાતે જે છે મુખ્યમંત્રી દ્વારા જે છે આ તમામ સાથે ત્યાં બેઠક કરી અને આખી જામનગરની પરિસ્થિતિ અંગેની જે ચિતાર મેળવ્યો હતો અને ક્યાં ક્યાં કઈ પ્રકારની સહાયને મદદ જરૂર પડશે તે અંગેની પરિસ્થિતિ જાણી હતી. ત્યારબાદ હાલ અત્યારે જે હેલિકોપ્ટર દ્વારા જે છે ખંભાળિયા ખાતે જવા રવાના થયા છે. ખંભાળિયામાં છેલ્લા 5 દિવસમાં 40 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ખંભાળિયા દ્વારકા પરિસ્થિતિ પણ ખૂબ જ ગંભીર છે, ત્યારે ત્યાં પણ પહોંચશે. જિલ્લા વહીવટી તંત્ર અને ત્યાંના આગેવાનો અને પદાધિકારીઓ સાથે બેઠક યોજીને સમગ્ર બંને વિસ્તારમાં રાજ્ય સરકાર કઈ રીતે મદદરૂપ થઈ શકે તે માટેની સમીક્ષા કરવામાં આવશે. જનક.
બિલકુલ બિલકુલ, આભાર મુસ્તાક. તો આપ જોઈ રહ્યા છો, મુખ્યમંત્રી હાલે જામનગર પહોંચ્યા છે હાલમાં અને તેમને અધિકારીઓ સાથે બેઠક કરી છે. જે ખબરો સામે આવી રહી છે, બનતી તમામ મદદની ખાતરી પણ આપવામાં આવેલી છે.